નમસ્કાર, હું પ્રવીણ. સુરતના એક મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. આજકાલ કંઈ પણ પડી જવાની સિઝન ચાલી રહી છે. હવે મેટ્રોની કામગીરી ફરી વિવાદમાં આવી છે, કેમ કે આ વખતે પુલ નહીં, ક્રેન તૂટી પડી છે અને એવી રીતે પડી છે કે બાજુના મકાન પર ધડામ. આ દ્રશ્યો જોશો તો તમને ખ્યાલ આવશે કે મકાનની મજબૂતાઈ છે, નહીં તો કોકના રામ રમી જાત. પણ આ પ્રકારની ગંભીર બેદરકારી સામે આવી છે. મોટી ક્રેન એક મકાન પર પડી, ભારે મકાનને નુકસાન પણ થયું છે. તો વધુ એક બેદરકારી, એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. તો સુરતમાં મેટ્રોની કામગીરી ફરી વિવાદમાં આવી છે. કયો વિસ્તાર છે તેનો ઉલ્લેખ પણ થશે. મેટ્રોની ક્રેન નમી ગઈ પૂરા મકાન પર. એક તરફ મકાનનો ભાગ તૂટેલો પણ જોવા મળી રહ્યો છે. આ ઘટનામાં કોઈની જાનહાનિ થઈ છે કે નહીં એક સવાલ છે, માહિતીઓ આવતી રહેશે. પરંતુ જે ક્રેનની સાઇઝ છે, જે રીતે પડી છે, જ્યાં પડી છે તેના પર અંદાજો આવી શકે કે રહેણાંક વિસ્તારમાંથી આટલી મોટી ક્રેન પસાર થઈ રહી હતી તો આ કેટલી મોટી બેદરકારી, કેમ પડી તે તપાસનો વિષય છે. ટ્રક પર લઈ જવાતી હતી આ ક્રેન અને અચાનક જ તેનો ભાગ તૂટી પડ્યો, નમી ગયો, ક્રેન ઉખડી પડી, પણ પડી છે મકાન પર. મકાનનો એક તરફનો ભાગ પણ તૂટી પડ્યો છે અને મકાન પર આ ક્રેન પડેલી જોવા મળી રહી છે. ક્રેન લાંબી છે. તો વધુ એક બેદરકારી, નાના વરાછા વિસ્તાર છે જ્યાં મેટ્રોની કામગીરી દરમિયાન એક ક્રેન મકાન પર પડી, મકાનને ભારે નુકસાન થયું છે અને કામગીરી ચાલુ હતી તે દરમિયાન આ ઘટના બની હોવાની ઘટના. છેલ્લી અપડેટ પ્રમાણે ફાયર બ્રિગેડની ટીમ પણ અહીંયા પહોંચી છે અને હજુ સુધી કોઈ જાનહાનિના અહેવાલ નથી, પરંતુ કઈ રીતે આ બેદરકારી દાખવવામાં આવી તે પણ એક યક્ષ પ્રશ્ન છે, તપાસ થવી જોઈએ. કદાચ આ ક્રેન આ મકાનના બદલે રસ્તા પર પડી હોત અથવા તો ભીડભાડવાળો રસ્તો હોત તો પછી સ્થિતિ શું થાત તમે સમજી શકો છો. મકાનનો એક ભાગ ધરાશાયી થયો છે, ગેલેરીની એક સાઈડ ધરાશાયી થઈ છે અને એમ જ ક્રેન મકાનના ટેકે અટકી પડી છે. એ પણ તપાસનો વિષય છે કે શું ક્રેનનું વ્હીલ રોડમાં ખૂપી ગયું છે અથવા રોડ બેસી ગયો છે, ટ્રેન ઉખડી પડી છે. પણ દ્રશ્યો ભયાવહ છે અને ચિંતાજનક પણ છે, કેમ કે આસપાસમાં બીજા પણ મકાનો છે અને એક તરફ મેટ્રોની કામગીરી ચાલુ છે અને પિલર પણ ઊભા છે. વરાછા વિસ્તાર છે આ અને એમાં પણ નાના વરાછા કે જ્યાં મેટ્રોના કામ દરમિયાન આ ગંભીર બેદરકારી સામે આવી. જે પિલર ઊભા કરાયા છે એ પિલરની એકદમ નજીક આ ઘટના બની. પિલરની બંને તરફ રહેણાંક વિસ્તાર છે અને મકાનો છે, તેમાં એક મકાન આ ગંભીર બેદરકારીનું ભોગ પણ બન્યું છે.
થોડા સમય પહેલા જ ફાયર બ્રિગેડની ટીમ પણ પહોંચી, અમારા રિપોર્ટર પણ પહોંચી રહ્યા છે. પહોંચશે એટલે તમારી સાથે વાત પણ કરશે કે ગ્રાઉન્ડ ઝીરો પર શું સ્થિતિ છે. પણ આ પ્રકારની એક પછી એક ઘટનાઓ, કેમ કે આ પહેલા તમે ઉત્તર ગુજરાત જુઓ, રાજકોટમાં એકાદ બે બ્રિજની કામગીરીમાં છજા પડતા હોય તેવા દ્રશ્યો ઘણી બધી જગ્યાએ. એ પ્રકારની સ્થિતિ અમદાવાદ રિંગ રોડ પર પણ થઈ હતી. માધાપર ચોકડી અમદાવાદની પણ એક ઘટના છે જે જ્યાં બ્રિજ બનતા સમયે ગડર નમી પડી. ઉત્તર ગુજરાતમાં એક ઘટના બની તો એક ગડર જેવો બ્રિજ ધડામ થયો તો એક વ્યક્તિનું મોત પણ થયું હતું. તો મેટ્રો કે કોઈ વિકાસના કાર્યો જ્યારે SURAT, અમદાવાદ, રાજકોટ, વડોદરા તમામ મહાનગરોમાં ચાલતા હોય તો કેટલી તકેદારી રખાય છે એ પણ એક સવાલ હોય છે. કેમ કે જ્યારે પણ આ પ્રકારની ઘટનામાં કોઈ જીવ ગુમાવે છે, અગાઉ આ પ્રકારની ઘટનાઓ બની ચૂકી છે ત્યારે ખબર પડે છે, જ્યારે ગડરો પડે છે ત્યારે પણ ખબર પડે છે કે ઇન્સ્પેક્શન માટે તો કોઈ એન્જિનિયર હતા જ નહીં, એમનેમ કામગીરી થઈ રહી હતી. તો આ પ્રકારની દુર્ઘટના મોટું સ્વરૂપ ધારણ કરી લે ત્યાં સુધી જે લાગતું વળગતું તંત્ર હોય છે, એટલે કે પ્રશાસન હોય છે, આમ તો મેટ્રોના અંડરમાં આવે છે અને ઘણી જગ્યાએ મેટ્રોની એ ફરિયાદો પણ છે કે મેટ્રોનું કામ શરૂ હોય તો તમને વૈકલ્પિક રસ્તો આપવામાં આવે, અને જે રસ્તો આપવામાં આવે છે ન માત્ર ચોમાસું પરંતુ 365 દિવસ બદથી બદતર સ્થિતિ હોય છે. તો સુરતથી દ્રશ્યો, એક મોટી ક્રેન તૂટી પડી મેટ્રોની કામગીરી દરમિયાન અને ક્રેન પડે છે એક મકાન પર અને મકાનનો ભાગ પણ ધરાશાયી થયેલો દ્રશ્યોમાં જોવા મળે છે. સહયોગી સાહિસ આપણી સાથે જોડાશે. સાહિસ, આ ક્રેન પડી કઈ રીતે અને મકાનને કેટલું નુકસાન થયું છે?
બિલકુલ પ્રવીણ, વાત કરવામાં આવે તો SURAT શહેરની અંદર અવારનવાર મેટ્રોની કામગીરી દરમિયાન બેદરકારી સામે આવી રહી છે, ત્યારે વધુ એક ઘટના નાના વરાછા વિસ્તારમાંથી બની છે. મેટ્રોની કામગીરી ચાલી રહી હતી અને તે દરમિયાન મોટી મહાસાઈ ક્રેન જે છે તે મકાન પર પડી છે. લાખો કરોડો રૂપિયાનું આ મકાન બનાવવામાં આવ્યું હતું અને મકાનને ખર્ચો મોટું નુકસાન થયું હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. મેટ્રોના અધિકારીઓ પણ હવે દોડતા થયા છે. હજુ તો સારોલીનો ઘટના હજુ થંભી નથી અને બીજી તરફ આ ઘટના હજુ બની છે, તેને લઈને મેટ્રો SURAT શહેરની અંદર સક્સેસ થશે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જી
સાહિસ, ભીડભાડવાળા વિસ્તારમાંથી એક છે ને એડવાન્સ પ્લાનિંગ હોય છે કે અહીંથી મેટ્રોની લાઈન નીકળશે. આ જે ક્રેન પડી છે આસપાસ પિલરો ઊભા દેખાય છે, એટલે કે હજુ તો પાયા પડ્યા છે મેટ્રોના, પણ ત્યાં કઈ પ્રકારના પડકારો આવે છે મેટ્રોની કામગીરી દરમિયાન? કેમ કે રસ્તાથી માંડીને ઘણી બધી જગ્યાએ એ તસદી નથી લેવાતી, એ સાર સંભાળ નથી લેવાતી, જેના કારણે અગવડતા એ રૂટ પર પણ પડે છે જ્યાં લોકો રહે છે.
બિલકુલ તમારી વાત સાચી છે. જ્યારે પ્રવીણ, નાના નાના રસ્તાઓ પર બી મેટ્રોની કામગીરી કરવામાં આવી રહી છે. આ નાના વરાછા વિસ્તાર ભરચક વિસ્તાર ગણવામાં આવતો હોય છે, ત્યાં પણ મેટ્રોની કામગીરી ચાલી રહી છે. ટ્રાફિક જામના સ્થિતિ પણ અનેક શહેરમાં જોવા મળી રહ્યા છે, ત્યારે આવા નાના નાના વિસ્તારોની અંદર પણ મેટ્રોની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે જો આવી ઘટના સર્જાતી હોય તો ગંભીર બાબત કહી શકાય. હવે નાના વરાછા વિસ્તારમાં ઘટના બની છે, તેને લઈને હવે તંત્ર પણ દોડતું થયું છે. જી.
આભાર સાહિસ સમગ્ર અપડેટ બદલ. તો હવે મેટ્રોના અધિકારીઓ દોડતા થયા છે. હવે તપાસનો વિષય છે કે ક્રેન નમી કઈ રીતે પડી. એવું લાગે છે કે ક્રેન નંદવાઈ ગઈ ગામઠી ભાષામાં, પણ આ ક્રેન મકાન પર પડી છે. હજુ સુધી કોઈ એવા અહેવાલ નથી કે આમાં કોઈને નુકસાન થયું હોય, પણ મકાનને મોટું નુકસાન થયું છે. તો મેટ્રોના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે, ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે અને કદાચ સંભવત આ રૂટ પર થોડા સમય માટે કામગીરી બંધ પણ રહેશે, જ્યાં પિલર ઊભા કરવાના કામ ચાલી રહ્યા છે. તો દ્રશ્યો છે અને દ્રશ્યો પરથી એટલો અંદાજો આવે કે આ પ્રકારની ગંભીર દુર્ઘટનામાં કદાચ આ ઘટના મોટી પણ બની શકી હોત. અને જ્યારે ઘટના કોઈ મોટું સ્વરૂપ ધારણ કરે છે ત્યારે બધા નિયમોથી માંડીને જે પણ ધારાધોરણ છે, એસઓપી છે, તમામ ફંફોડવા લાગીએ છીએ, પણ એ એસઓપીનું પાલન થાય છે કે નહીં એની જો પહેલેથી જ સમજ અથવા તો તકેદારી રાખવામાં આવે તો આ પ્રકારની ઘટના કદાચ ટાળી શકાય. હવે ક્રેન પડી છે, પુલ તો પડ્યો નથી, પુલ તો હજી બનવાનો બાકી છે, એટલે કે ટ્રેકનું કામ શરૂ છે, મેટ્રો ટ્રેકનું, અને ત્યાં જ આ પ્રકારની ઘટના. સહયોગી સાહિસે જે રીતે કીધું કે એક તો ટ્રાફિક વાળો વિસ્તાર છે. આપણી સાથે કુમાર કાનાણી જોડાઈ ગયા છે. કાનાણી સાહેબ, આપનું સ્વાગત છે.
જી,
કાનાણી સાહેબ, તમે તો સુરતના જે સ્થાનિક પ્રશ્નો છે તેને લઈને અવારનવાર પત્રો લખતા હોવ છો, સ્થાનિક પ્રશાસનને ટકોર કરતા હોવ છો, સરકારને પણ જણાવતા હોવ છો. આજે ઘટના બની છે, આ ઘટના તમારા સંદર્ભે બની કઈ રીતે હોઈ શકે? કેમ કે જેટલી મહાકાય ક્રેન છે, કદાચ ન કરે નારાયણ, આ ક્રેન જો બીજે ક્યાંય પડી હોત તો મોટી દુર્ઘટનાનું સ્વરૂપ પણ ધારણ લઈ શકી હોત.
મેટ્રોની જે કામગીરી ચાલી રહી છે એ મુખ્ય માર્ગો પર ચાલી રહી છે, જ્યાં લોકોની ખૂબ જ મોટા પ્રમાણમાં અવર જવર હોય છે, ટ્રાફિક ભીડભાડવાળો વિસ્તાર હોય છે.
અને આવા વિસ્તારમાં જો કામગીરી કરવાની હોય તો ખૂબ જ સાવચેતી સાથે, ખૂબ જ જવાબદારી સાથે અને ખૂબ જ આયોજનબદ્ધ આયોજન કરીને કામગીરી કરવી જોઈએ. પણ દુઃખની વાત એ છે કે મેટ્રો ટ્રેન જે કામગીરી કરી રહી છે એ ટ્રાફિકની સમસ્યા હોય કે આવી ઘટના બનાવવાની સમસ્યા હોય, એમાં બિલકુલપણે બેકાળજીપૂર્વક, બેદરકારીપૂર્વક કામ કરી રહી છે મેટ્રો ટ્રેન. અને હું ચોક્કસપણે માનું છું કે મેટ્રો ટ્રેનના જવાબદાર વ્યક્તિઓ આની અંદર બેકાળજીપૂર્વક કામ કરી રહ્યા છે અને સુરત મહાનગરપાલિકા કોર્પોરેશનના અધિકારીઓ પણ આની સાથે સંકલનમાં રહેવું જોઈએ અને કેવી રીતે કામ કરવું, કેમ લોકોને મુશ્કેલીઓ ના પડે, લોકોને એવી કોઈ ઘટના ન બને, એની તકેદારી સાથેનો કામગીરી કરવા માટેનું આખું એક આયોજનબદ્ધ રીતે કામ કરવું જોઈએ, જેમાં મેટ્રો ટ્રેન અને સુરત મહાનગરપાલિકાના તંત્ર બિલકુલ નિષ્ફળ ગયા છે. ઠીક છે, સારી બાબત છે, ભગવાનની કૃપા છે, ઠાકોરજીની કૃપા છે કે આ ઘટનાઓ બની છે એની અંદર કોઈ જાનહાની નથી થઈ, એટલા માટે. પરંતુ આપણે જાનહાની થયા પછી આ બધા કામ કરીશું ત્યારે પગલાં ભરીશું. એટલા માટે હું ચોક્કસપણે માનું છું કે જે ઘટનાઓ બની છે હવે ત્રીજી ઘટના ન બને એના માટે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને મેટ્રો ટ્રેનના અધિકારીઓએ ખૂબ જ ગંભીરતાપૂર્વક કાળજી રાખીને કામ કરવું પડશે.
કાનાણી સાહેબ, તમે બહુ બહુ બરાબર ચિંતા વ્યક્ત કરી, કેમ કે અમદાવાદ હોય કે પછી SURAT હોય, જ્યાં પણ મેટ્રોની કામગીરી કે રૂટ હોય છે, એક તો વૈકલ્પિક રસ્તો મેટ્રોવાળાએ આપવાનો હોય છે. તમે જે સંકલનની વાત કરી, આસપાસના જે રોડ છે એટલા ખરાબ હાલતમાં હોય છે, 365 દિવસ જો બન્યા તો નસીબ. આ એક પણ મોટો પ્રશ્ન છે, ટ્રાફિકનો પણ મોટો પ્રશ્ન છે, કામ કઈ રીતે ચાલી રહ્યું છે, ઇન્સ્પેક્શન માટે કોઈ એન્જિનિયર હાજર છે કે નહીં એ પણ એક પ્રશ્ન છે. તો આજે સંકલનવાળી વાત જે તમે કહી, જેમ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે એમ એસએમસી છે, એસએમસી અને મેટ્રો વચ્ચે શું સંકલનનો અભાવ છે આ પ્રકારની કામગીરીમાં?
બિલકુલ અભાવ છે, કારણ કે મેટ્રો ટ્રેનની જે કામગીરી ચાલે છે એ મુખ્ય માર્ગો પર ચાલે છે. મુખ્ય માર્ગ પર જ્યારે મેટ્રો ટ્રેનનું કામ ચાલતું હોય ત્યારે ત્યાં રસ્તાઓ ખરાબ ન થાય, ટ્રાફિકની સમસ્યા ન થાય, લોકોને મુશ્કેલી ના થવી જોઈએ, આ બધી જ કોઈ ઘટના ન બનવી જોઈએ, આ બધી જ પ્રકારની ચિંતાઓ સાથે, આ બધા જ પ્રકારના આયોજન સાથે કામ થવું જોઈએ.
લાગે છે કે તમને આમાં છે ને મેટ્રોને ઘણી વખત કોર્પોરેશન અમદાવાદમાં પણ અને સુરતમાં એકબીજાને ખો આપે છે કે ભાઈ રસ્તા અમારે થોડા બનાવવાના, આ તો મેટ્રોનું કામ છે, મેટ્રો કે આ કોર્પોરેશનનું કામ છે, અને કોર્પોરેશનમાં તો ઘણા બધા અધિકારીઓ કદાચ ગાંઠતા જ નથી, એ પણ એક પ્રશ્ન છે.
એક સુરત મહાનગરપાલિકા, કોર્પોરેશન અને મેટ્રોની બંનેની જવાબદારી છે કે જે કઈ કામગીરી થાય લોકોને મુશ્કેલી ન પડે, કોઈ ઘટના ન બને અને કોઈને તકલીફ ના થાય એ રીતે કામગીરી કરવી એ બંનેની જવાબદારી છે.
ધન્યવાદ કુમાર કાનાણી, આપનો GSTV સાથે જોડાવા બદલ અને એ ચિંતા વ્યક્ત કરવા બદલ. કુમાર કાનાણી જે એવા ધારાસભ્ય છે કે અવારનવાર જે સુરતના જે પ્રાથમિક પ્રશ્નો છે, ટ્રાફિક હોય, રોડ રસ્તાના કામ હોય, તમામ મુદ્દે સરકારને જે તે જવાબદાર વિભાગને કાગળ લખીને અથવા બાઇટ આપીને ટકોર કરતા રહે છે. પણ જે રીતે સંકલનની વાત કરીએ, સંકલન પણ એક બહુ મોટો પ્રશ્ન છે. કોઈ પણ કોર્પોરેશન હોય અથવા તો મેટ્રો જે કોર્પોરેશન છે, મેટ્રો રેલ કોર્પોરેશન, આ મેટ્રોની સત્તા એક તરફ છે, એની કામગીરી ચાલી રહી છે, પણ કોર્પોરેશન અને મેટ્રો વચ્ચે સંકલન કેટલું છે એ પણ એક સવાલ છે. એ રસ્તાની બાબતમાં હોય, ટ્રાફિકની બાબતમાં હોય, કામ ચાલી રહ્યું છે, કામમાં ક્યાંક અડચણ છે અથવા તો એ રૂટ ઉપર એ કામના કારણે સ્થાનિક જે નાગરિકો અડચણ ઊભી થતા પરેશાન છે, કેમ કે એના ટેક્સના પૈસે આ બની રહ્યું છે બધું, તો એ દરરોજે દરરોજ કેમ મુશ્કેલીનો સામનો કરે એ પણ એક પ્રશ્ન છે. તો કુમાર કાનાણીએ કહ્યું કે આ સંકલનનો અભાવ છે, લોકોને તકલીફ ન પડવી જોઈએ. અને બીજી વાત કે વાર તહેવારે કોર્પોરેશન કોઈ પણ હોય, શહેર બદલાતા રહે છે, પરંતુ જ્યાં સુધી અધિકારીની વાત હોય, પદાધિકારીની વાત હોય, ઘણા કિસ્સામાં ધારાસભ્ય તો શું મંત્રીને પણ ગાંઠતા નથી, એ પ્રકારના પ્રશ્નો પણ હોય છે. તો નાના વરાછા વિસ્તારમાં જે રીતે કુમાર કાનાણીએ કહ્યું કે ટ્રાફિકવાળો વિસ્તાર છે અને જે મુખ્ય રસ્તાઓ ઉપર મેટ્રોનો રૂટ બની રહ્યો છે અથવા તો અને એમાં પિલર ઊભા થઈ ગયા છે, તો આ પ્રકારનો પ્રશ્ન છે. હજુ ધમધોકાર છે ચોમાસું અને આ પરિસ્થિતિમાં આ સૌથી મોટી ચિંતાનો વિષય. મુકેશ દલાલ આપણી સાથે જોડાશે, સાંસદ છે. મુકેશભાઈ, આપનું સ્વાગત છે.
જી,
મુકેશભાઈ, આ પ્રકારની ઘટના કેટલી ચેતવણી રૂપ કહી શકાય અથવા તો કેટલી મોટી બેદરકારી કહી શકાય? ટૂંક સમય પહેલા જ વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી સાથે વાત થઈ, એમને કહ્યું કે મેટ્રો અને કોર્પોરેશન વચ્ચે જ સંકલનનો અભાવ છે. આ કદાચ સદનસીબે કોઈ જાનહાની નથી, પરંતુ આ ઘટના મોટું સ્વરૂપ પણ ધારણ કરી શકી હોત, જે પ્રકારની મહાકાય ક્રેન છે.
આ ઘટના ખૂબ ગંભીર છે અને હું દિલ્હી છું હાલ અને મને માહિતી મળી છે. આવી ઘટનાઓ બનવી નહીં જોઈએ. રેલવે મેટ્રો વાળાએ પોતાની કામગીરીમાં વધારે સક્ષમતા અને વધારે સતર્કતા બતાવવી જોઈએ. આ તો ઠીક છે, સારું છે, SURAT શહેરના સદનસીબે કોઈ દુર્ઘટના કે કોઈ જાનહાની થઈ નથી, પણ સક્ષમ ઓથોરિટીએ એની પોતાની કામગીરીમાં વધારે સતર્કતા બતાવવી જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.
પણ મુકેશભાઈ, દર વખતે સંકલનનો શું પ્રશ્ન રહે છે? તમે પણ ટકોર કરતા રહો છો, જે ધારાસભ્યો છે, સાંસદો છે, કે ભાઈ અગવડતા ન પડવી જોઈએ ને મેટ્રોના અધિકારીઓ કે અથવા તો મેટ્રો રેલ કોર્પોરેશન એ ડેડિકેશનથી કામ કરે, ઇન્સ્પેક્શનથી કામ કરે, જેથી સ્થાનિક જનતાને અંડર કન્સ્ટ્રક્શન દરમિયાન તકલીફ ન પડે. પણ ગણકારવામાં આવતું નથી ઘણા બધા કિસ્સાઓમાં, અને આ પ્રકારની ઘટના બને ત્યારે આપણે ચિંતા વ્યાજબી બની જાય છે કે તમે ગંભીરતા દાખવો.
ને આ પણ એમને રેલવે બોર્ડે એની મેટ્રો વાળા કામગીરી એ રીતે કરવી જોઈએ જેથી હું આવતીકાલે.
હેલો.
જે આપનો અવાજ કપાઈ રહ્યો છે. જી મુકેશભાઈ, ધન્યવાદ મુકેશભાઈ. તો થોડો ટેકનિકલ ઇસ્યુ છે, 5G આવી રહ્યું છે પરંતુ થોડો ટેકનિકલ ઇસ્યુ છે તો કનેક્શન કપાઈ ગયું, એટલે સાંસદ જે સુરતના છે મુકેશ દલાલને આપણે પૂરતા સાંભળી ન શક્યા. પાયલ સાકરિયા જોડાશે, વિપક્ષ નેતા, સુરત મહાનગરપાલિકા. પાયલબેન, મેટ્રોના તો ચેપ્ટર ઘણા બધા છે, પણ આ ચેપ્ટર એટલું બધું મોટું છે, આટલી મોટી ગંભીર બેદરકારી ખુદ કુમાર કાનાણીએ થોડા સમય પહેલા કહ્યું અને સાંસદ સાહેબે પણ કહ્યું કે આમાં સંકલનથી માંડીને ગંભીરતા દાખવવાની જરૂર હતી આ ઘટનામાં. આ ખૂબ ગંભીર ઘટના.
જી, 100% વાત સાચી છે તમારી, પણ સંકલનની અંદર ચર્ચાઓ કરીને છતાં પણ જો આના આવી નવી ઘટનાઓ વારંવાર બનતી હોય તો એનો શું મતલબ? ગઈ વખતે સ્પાન તૂટ્યું હતું, ત્યાર પછી મેટ્રોની અલગ અલગ જગ્યા ઉપર જ્યાં મતલબ જઈએ તો અમુક અમુક જગ્યા ઉપર તિરાડો પડેલી દેખાઈ હતી. તો આવી વારંવાર ઘટનાઓ બનતી હોય છે. સ્પાન તૂટ્યું ત્યારે જે તે કોન્ટ્રાક્ટરને મેટ્રો દ્વારા શોકોઝ નોટિસ આપવામાં આવી હતી કે ખુલાસો આપો. ખુલાસો કેમ મીડિયા વચ્ચે કે લોકો વચ્ચે મૂકવામાં નહીં આવ્યો કે કંપની આ ખુલાસો આપ્યો? કેમ કે ખુલાસો આપ્યો જ નહીં હોય. અને કોન્ટ્રાક્ટરોને પણ એટલી કહેવાય ને કે સેફ ઝોનમાં હોય, એમને ખબર હોય કે ગમે એવી ઘટના બને, ગમે એવી દુર્ઘટના બને, પણ કોઈ કંઈ નહીં કરી શકે. એટલા તો શાસકોના એના ઉપર હાથ હોય, એટલા માટે બેદરકારી ઉપર બેદરકારી, કોઈ પણ પ્રકારની ઘટના બને એને કોઈ ચિંતા હોતી નથી. નહીંતર જો સ્પાન તૂટ્યું હોય એ સમયે જો એને શોકોઝ આપ્યા બાદ એના ઉપર કોઈ પણ કાર્યવાહી કરી હોત, યોગ્ય પગલાં લીધા હોત, તો આજે બીજી કોઈ ઘટના ના બને. આ તો હજી કામગીરી ચાલુ છે ભાઈ. માનો કે હજી કામગીરી પૂર્ણ થયા પછી પણ બીજી ઘણી બધી મતલબ દુર્ઘટનાઓ બની શકે. કામગીરીમાં યોગ્ય ના હોય અથવા તો ગુણવત્તા ના હોય તો બની શકે. આમાં મેટ્રો ઉપર કઈ રીતના લોકો વિશ્વાસ કરશે? આ તો વિશ્વાસ કરવો કે નહીં કરવો, મેટ્રોમાં બેસવું કે નહીં બેસવું, પેલી જ મતલબ વિચાર જ ત્યાં આવશે. અને આખી ક્રેન પડી, કોઈના મકાન ઉપર પડી. સારું છે કે અત્યારે હું બી અત્યારે સ્થળ પર જાઉં છું, પણ કોઈ જાનહાનિના સમાચાર નથી. પણ આ જો ટ્રેન, મેટ્રોની જે ક્રેન છે, કોઈ લોકો ઉપર પડી હોત, બાજુમાંથી વાહન નીકળતું એના ઉપર પડી હોત, તો ઘણી બધી મોટી દુર્ઘટના બની શકત. તો એના માટે હું કોઈ જવાબદાર નહીં. આવી બેદરકારી ભર્યું કામ થતું હોય તો મેટ્રોના અધિકારીઓ શું કરે છે? કોન્ટ્રાક્ટરના માણસો શું કરે છે?
નહીં
આવી ઘટનાઓ બને પછી દોડતા થાય ને પછી વાત કરે, અમે સંકલન કરી. ત્યારે સંકલન કરો ને તો બીજી વખત આવી ઘટનાઓ જ ના બનવી પડે તો કહેવાય. હવે સાંસદ હોય, ધારાસભ્યો, આ બધા લોકો જો રજૂઆત કરતા હોય, રજૂઆત કર્યા બાદ પણ જો આવી ઘટના બનતી હોય તો ખરેખર આપણને ખબર પડે કે આ લોકશાહી કઈ બાજુ જઈ રહી છે, કે સાંસદનું નથી ચાલતું આ બાબતે. અને સાંસદ કે એમાં લોઢામાં લીટો લાગવો જોઈએ ત્યારે એને કામગીરી કરી કહેવાય. પણ આ દુઃખની વાત છે કે સાંસદો જયારે સંકલનની અંદર આવા સવાલો ઉઠાવતા હોય તો એમની વાતને પણ ગ્રાહ્ય રાખવામાં નથી આવતી. તો છતાં પણ જો આવી બેદરકારી ભર્યા કામ થતા હોય.
પણ પાયલબેન, આવા કિસ્સામાં તો વિકાસ જોખમી બની જાય. હજુ તો વિકાસ થઈ રહ્યો છે.
જી, 100%.
એટલે આ જોખમી ને આ જોખમી વિકાસ થાય એમાં વાંધો નથી, પણ આ વિકાસ જો જોખમી બની જાય તો એને કોઈ કાર્યવાહીનો અથવા તો એક એક્ઝામ્પલ સેટ કરવાનો રસ્તો તો હશે ને?
હું વારંવાર એ જ કહું છું કે નહીં, આ વિકાસ નથી, આ ભ્રષ્ટાચારી મોડલ છે. 100% વિકાસ નથી, ભ્રષ્ટાચારી મોડલ છે જે ગુજરાતને બનાવવામાં આવ્યું છે. એટલે આ ખોટી વાત છે જે વિકાસની વાતો કરે, એકદમ ખોટી ને વાહિયાત વાત છે. હજારો કરોડોના પ્રોજેક્ટ બનાવે, હજારો કરોડોના પ્રોજેક્ટમાં આવી ઘટનાઓ બનતી હોય, દુર્ઘટનાઓ આખા ગુજરાતની અંદર કેટલી બધી બની, તો આ વિકાસ હતો આ શાસકોનો?
ઓકે.
એટલે વિકાસની વાત કરે તો બહુ દૂરની વાત છે. ભ્રષ્ટાચાર મોડલ બનાવી દીધું છે.
ઓકે.
અને તમે કોઈ પણ પ્રોજેક્ટ લાવો તો એને કઈ રીતના આખો ચલાવો એ તો ખબર જ હોય ને, કેટલા મીટરનો રસ્તો છે, ક્યાંથી એની મશીનરી મેટ્રોની જશે, કેમ ચાલશે, બધી પહેલેથી ડિઝાઇન હોય, તો કેમ કોઈના ઘર ઉપર ક્રેન પડી? સવાલ ત્યાં છે.
ઓકે, ધન્યવાદ પાયલબેન GSTV સાથે જોડાવા બદલ. તો રસ્તો કેટલો પહોળો છે અને રસ્તામાં પણ મેટ્રોના પિલર ખડકાયા છે, ત્યાં પણ આટલી મહાકાય ક્રેન જશે કે નહીં એ એક સવાલ છે, પણ હવે ગઈ છે અને કઈ હાલતમાં ગઈ છે દ્રશ્યો તમારી સામે છે. સહયોગી સાહિસ જોડાશે ઘટના સ્થળ પરથી. સાહિસ, શું છે સ્થિતિ ઘટના સ્થળ પરથી વર્ણવો.
બિલકુલ, અત્યારે જે રીતના નાના વરાછા ખાતેના દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે કે મહાશાહી ક્રેન જે છે તે આ જે ઘર પર જે છે તે પડી ચૂકી છે. આપણે આ રસ્તો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, કેટલો નાનો રસ્તો છે અને એ રસ્તા પર કામગીરી ચાલી રહી હતી અને અચાનક કામગીરી દરમિયાન આ ઘટના બની હોવાનું હાલ સામે આવી રહ્યું છે. આપણી જોડે સ્ટેન્ડિંગ ચેરમેન ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. સાહેબ, આજે ઘટના બની છે, કઈ રીતની હવે અગાડી કામગીરી?
જોઈ શકો છો કે હાલમાં મેટ્રોનું કામ ચાલી રહ્યું છે, તેમાં આ એક ક્રેન ઇન્સ્ટોલ કરતી વખતે ડિસમેન્ટલ થઈને નીચે પડી ગયેલી હતી. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, કારણ કે ઘર બંધ હતું અને કોઈ જાનહાનિ નથી થઈ. હમણાં મેટ્રોના અધિકારીઓને બોલાવીને તાકીદ કરી કે તાત્કાલિક આ ટ્રેન અહીંથી હટાવવામાં આવે અને ભવિષ્યમાં કામગીરી થાય ત્યારે યોગ્ય તકેદારીના પગલાં લેવામાં આવે, જેથી કરીને વારંવાર આવી ઘટનાઓ નહીં બને.
સાહેબ, એક જ મહિનામાં આ બીજી ઘટના બની છે, અવારનવાર આવી ઘટના બનવી કેટલી ગંભીર બાબત?
એટલા માટે જ હું કહું છું કે એટલા માટે જ મેટ્રોના અધિકારીઓને આપણે વાત કરીએ કે અવારનવાર આવી ઘટના નહીં બને એ માટે એમને તાકીદ કરી છે કે જ્યારે આપણે ભર વસ્તીમાં કામ કરવાનું હોય છે ત્યારે આવી બેદરકારી ચલાવી નહીં લેવાય, એટલે ભવિષ્યમાં આવી કોઈ પણ ઘટના બનવી નહીં જોઈએ.
સાહેબ, શહેરમાં મેટ્રોના કારણે અનેક ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાતી હોય છે. જો આવા બનાવો બનતા હોય તો મેટ્રો શહેરમાં સક્સેસ થશે ખરી?
જો માસ ટ્રાન્સપોર્ટેશન માટે આપણા મેટ્રો એ ડ્રીમ પ્રોજેક્ટ છે, પણ આ મેટ્રોના કામમાં આપણા ઘણા જૂના જે સ્ટ્રક્ચર છે તેનો પણ સાચવીને કામ કરવાનું હોય છે અને તે રીતે મેટ્રો કામ કરે છે. હા, ઘણી વખત મેટ્રોની કામગીરીને કારણે લોકોને અગવડો પડે છે, તેને કારણે અમે અવારનવાર મેટ્રો સાથે સંકલન કરીને એનો નિકાલ લાવતા જ હોય છે. થોડી વાર લાગે છે પણ નિકાલ આવે છે.
ઘટના બાદ પણ કેટલાક અહીંયાના કામદારો કોઈ સેફટી વગર કામ કરતા નજરે પડે છે. જો આ ઘટના બની છે તો કોન્ટ્રાક્ટરને નોટિસ અથવા કઈ આપવામાં આવશે ખરી?
મેટ્રો રેલ કોર્પોરેશન સીધા મ્યુનિસિપલ કોર્પોરેશનના અંડરમાં નથી આવતું, પણ તેમ છતાં મેટ્રોના ઉચ્ચ અધિકારીઓ સાથે હાલમાં જ અમે મેયરશ્રી સાથે વાત કરી છે અને અહીંયા કોઈ પણ વખત આવી રીતનું કામ થતું હોય ત્યારે ઉચ્ચ અધિકારીઓ હાજર રહે અને વ્યવસ્થિત મોનિટરિંગ કરે એવી તાકીદ કરવામાં આવે.
સાહેબ, અહીંથી લોકોની અવર જવર લાખોની સંખ્યામાં હોતી હોય છે. આ ઘટના બની છે, જો લોકોનો જીવ ગયો હોત તો જવાબદાર કોણ?
હું એ જ તમને કહું છું કે સદનસીબે કોઈનો જીવ નથી ગયો, તે સારી વાત છે, પણ ભવિષ્યમાં આવી કોઈ પણ કામગીરી કરતા હોય ત્યારે યોગ્ય કાર્યવાહી કરવા માટે આપણે
સાહિસ, જો શક્ય હોય તો સવાલ પૂછો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને કે રસ્તાની પહોળાઈ કેટલી છે અને આ રસ્તાની જો પહોળાઈ આટલી હોય તો એ જગ્યાએ કેટલી મોટી ક્રેન જવાની જોગવાઈ છે.
બિલકુલ, અત્યારે જે રીતના સ્ટેન્ડિંગ ચેરમેન પણ જણાવી રહ્યા છે કે તમામ પ્રકારની પ્રવીણ કામગીરી કરવામાં આવશે.
શક્ય હોય તો સવાલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પૂછો.
બિલકુલ, અત્યારે જે રીતના સ્ટેન્ડિંગ ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ જે છે તે મહાનગરપાલિકાની અંદર નથી આવતું, પરંતુ આ જે ઘટના બની છે એકદમ ગંભીર ઘટના કહી શકાય. અહીંથી લોકોની મોટી સંખ્યામાં અવર જવર થતી હોય છે અને જો અહીં કોઈને જાનહાની થઈ હોત તો જવાબદાર કોણ, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. અહીંના આમ આદમી પાર્ટી લોકો ઉપસ્થિત જોડાયા છે. મહેશભાઈ, કેટલી ગંભીર બાબત?
બાબત તો જેટલી કયો એટલી ગંભીર કહેવાય, ખૂબ ગંભીર કહેવાય, પણ ભગવાનનો પાઠ કે કોઈ જાનહાની નથી થઈ. સદભાગ્યે અહીંયા રસ્તો બંધ કરેલો હતો, આટલું ચોકસાઈ થોડું ઘણું એ લોકોનું કામ હતું, જેના કારણે આ દુર્ઘટના નથી થઈ. પરંતુ આ જે રીતની દુર્ઘટના આમ કહી શકાય કે મોટામાં મોટી છે અને આ બાબતે તાત્કાલિક ધોરણે એક જે એજન્સી, આના મેટ્રોની જે મુખ્ય એજન્સી, એના થકી આની આખી તપાસ કરવી જોઈએ કે આવી દુર્ઘટના શા માટે બને છે. છેલ્લા ઘણા સમયથી જોયું, હમણાં આના થોડા દિવસ પહેલા પણ એક સ્પાન આવી રીતે તૂટી ગયો, અત્યારે આ પણ એક મોટા મોટી દુર્ઘટના બની છે. તો મારી એવી નમ્ર અપીલ છે કે તે સત્તાધીશોને કે તાત્કાલિક ધોરણે આની તપાસ કરવામાં આવે અને જે તે લોકોને નુકસાન થયું છે ખાસ એમને વળતર.
જી
બિલકુલ, અત્યારે પ્રવીણ, જે રીતના ઘરને નુકસાન થયું છે, આપણે અંદરના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જે રીતના ઘરના લોકો બહાર ગયા હતા પરંતુ ઘર બંધ હતું.
જી,
જો આ ઘરની અંદર લોકો રહેતા હોત તો કેટલાના જીવ પણ ગયા હોત, પરંતુ મોટી દુર્ઘટના ટળી છે. એના સ્થાનિક લોકો જોડે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શું કહેશો કાકા, કેટલા ટાઈમથી આ કામગીરી ચાલી રહી હતી અને કઈ રીતનો બનાવ બન્યો છે?
હવે આ તો 2 વર્ષથી કામ ચાલુ છે. પેલી સામેની સાઈડની ક્રેન તૂટી અને આ બાજુની ક્રેન ઉપર બધો વજન આવ્યો એટલે સામેના મકાન ઉપર પડી. બે બાજુ 50-50 માણસો એ લોકોના હતો સ્ટાફ, વચ્ચે કોઈ હતું નહીં.
કે ધન્યવાદ સાહિસ. જે રીતે કહી રહ્યા છે ત્યાં સ્થાનિકો પણ અને કહી રહ્યા છે કે વધારે લોડ પડ્યો તેના કારણે ક્રેન તૂટી પડી, પણ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ એ જ ગાણું ગાઈ રહ્યા છે, કોર્પોરેશનમાં હદમાં નથી આવતું. તો જે કુમાર કાનાણીએ વાત કરી અથવા તો મુકેશ દલાલ જે બિનહરીફ ચૂંટાયા હતા આ વખતે લોકસભામાં, તેને પણ કહ્યું કે સંકલનનો અભાવ છે અને જવાબદારીથી કામ કરવું જોઈએ. અને જ્યારે આ પ્રકારની ઘટના બને, કોઈ જીવ ગુમાવે, બાદમાં એસઓપીથી માંડીને તમામ જે નિયમો છે પડાય છે કે નહીં શું ત્યારે ચેક કરવાની વાત આવે છે. આ પ્રકારની ઘટનાઓ તો ઘણી છે, સુરતમાં જ ઘટી ચૂકી છે. અપેક્ષા રાખીએ કે આમાં તપાસનો વિષય છે, તપાસ પણ થાય, આવી ગંભીર બેદરકારી ઘટી કઈ રીતે. બાકી ટ્રેન અને પુલ પડતા રહેશે, સવાલો ઉઠતા રહેશે અને એક મહિના પછી એ ઘટના.